નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 news. હવે જોઈએ અગત્યના samachar. Dholka માં સોનારકુઈમાં ગાયના હુમલાથી દાદા અને પૌત્ર ઘાયલ, દાદાની હાલત નાજુક, રખડતા ઢોર પકડવા કોંગ્રેસની માંગણી. Dholka nagarpalikaની હદમાં જાહેર માર્ગો પર, બજારોમાં, પોળો, શેરીઓ અને મહોલ્લામાં રખડતા ઢોરનો ત્રાસ ખૂબ વધી ગયો છે. આવા રખડતા ઢોરના કારણે નગરજનો ત્રાહિમામ પોકારી ગયા છે. દરમિયાન ગુરુવારે સવારે આશરે 9:30 વાગ્યાની આસપાસ Dholkaના સોનારકુઈ વિસ્તારમાં આવેલ શીતલનગરમાં એક ગાય ભૂરાટી થઈ હતી અને ઘરની બહાર રમી રહેલ 3.5 વર્ષના માસૂમ બાળક ઈવાન સોનારા ઉપર હુમલો કર્યો હતો, જેમાં ઈવાનને હાથમાં ઈજા થઈ છે. પૌત્રને બચાવવા તેના દાદા રણછોડભાઈ સોનારા, ઉંમર વર્ષ 70, ત્યાં દોડી જતા આ ગાયે તેમના ઉપર પણ હુમલો કરતા તેઓ ગંભીર રીતે ઘવાયા હતા. આ બંને ઇજાગ્રસ્તોને સારવાર માટે Dholkaની પાર્શ્વનાથ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ રણછોડભાઈ સોનારાને વધુ સારવાર માટે અમદાવાદની સિમ્સ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. ત્યારે Dholka nagarpalikaના પૂર્વ પ્રમુખ અને કોંગ્રેસના આગેવાન હરીશભાઈ પરમારે મીડિયાને જણાવ્યું હતું કે Dholkaમાં રખડતા ઢોરનો ત્રાસ વધી ગયો છે, છતાં નગરપાલિકા દ્વારા નક્કર કામગીરી કરવામાં આવતી નથી. Dholka nagarpalika દ્વારા રખડતા ઢોરને પકડવા ઝુંબેશ ચલાવવામાં આવે તેવી તેમણે માંગણી કરી હતી.
Dholka શહેરની અંદર રખડતા ઢોરના આતંકથી અનેક લોકો જ્યારે ઘવાયા છે, મોતને ભેટ્યા છે. ગુજરાત હાઈકોર્ટનું ચુસ્તપણે પાલન કરવાનું તમામ નગરપાલિકાઓને સૂચના આપવામાં છતાં પણ આ ઢોરોને નિયંત્રણ નહીં લેવાના કારણે આજે Dholka શહેરના સોનારકુઈ વિસ્તારની અંદર ગાયના આતંકથી બે લોકોને ગંભીર પ્રકારની ઈજા થઈ છે. એમાં એક 3.5 વર્ષનો નાનો બાળક અને વડીલ રણછોડભાઈ સોનારાને ગંભીર રીતે ઘવાતા તેઓને અત્રેની પાર્શ્વનાથ હોસ્પિટલની અંદર અત્યારે સારવાર માટે લાવવામાં આવ્યા હતા, પરંતુ તેમને ગંભીર પ્રકારની ઈજા હોય અત્યારે અમદાવાદ સિમ્સ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી રહ્યા છે. Dholka શહેરની અંદર આ નગરપાલિકા આવા ઢોરોને અંકુશમાં લેવા કોઈ જ પ્રકારની કાર્યવાહી નહીં કરવાના કારણે શહેરમાં અવારનવાર આવા બનાવો બનતા રહે છે અને કંઈક લોકોના મોતને ભેટ્યા છે. ત્યારે નગરપાલિકા પાસે અમે એવી આશા રાખીએ છીએ કે આવા ઢોરોને નિયંત્રણમાં રાખવા જોઈએ.
દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે Gujarat20 Newsને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. Gujarat20 news, Dholka.